ઉદ્ઘાટન પ્રસંગે સિવિલ હોસ્પિટલના આરએમ સહિત અન્ય તબીબી અધિકારીઓ પણ હાજર રહ્યા હતા મેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા કોવિસ્ટુકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ સરસ સિવિલ હોસ્પિટલિયર દ્વારા अनेक મુશ્કેલ ઓપરેશનો વિના મૂલ્ય સિવિલ હોસ્પિટલમાં સુરત માં લોકો ને જે વિશ્વાસ ઉભો કરે છે એના માટે અહિયાં સો ડોક્ટર નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ એ બધા ને પેલા તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે બાર પ્રાઇવેટ ની અંદર જે ટ્રીટમેન્ટ ખુબ મોંઘી છે એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલ માં થાય એના માટે સફળતા પૂર્વક ના પ્રયત્ન ન્યુ સિવિલ હોસ્પિટલ સુરત માં સતત થતા રહ્યા છે આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી આ એલર્જીના કારણે જે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ દોઢ થી બે લાખ રૂપિયા ખર્ચ આવે છે જયારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાના કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સિવિલ હોસ્પિટલના સૌ ડોક્ટર્સ સૌ નર્સિંગ સ્ટાફ એની સાથે જોડાયેલા તમારો સ્ટાફ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિના મૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે હમણાં ગઈકાલે પણ એક બાળકનો વર્ષો જૂની એની ઊન ઢાંકણી એ ખસી ગઈ હતી એના કારણે ઘણી બધી મુશ્કેલી હતી ચાલી શકતો નતો એમને પ્રીતિ વિનામૂલ્ય ઓપરેશન કરીને સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક ઓપરેશન કર્યું છે જે બાર કદાચ ચાર પાંચ લાખ રૂપિયામાં થઈ શકે એવી શક્યતા હતી એ વિનામૂલ્ય કરીને એમણે બાળકને નવજીવન આપ્યું છે આવા અનેક કેસો ઘણીવાર વાર આપણને માહિતી મળે છે કે છાપામાં વાંચીએ છીએ ત્યારે ડોક્ટર પ્રત્યે નર્સિંગ સ્ટાફ માટે અને સૌ સ્ટાફ માટે એક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે અને ડોક્ટરો જે સમર્પિત સેવા કરતા હોય છે એનું જીવંત ઉદાહરણ એ ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં આપણને જોવા મળે છે ફરીથી હું આપના માધ્યમથી દક્ષિણ ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીશ કે આપને એલર્જીની આવી કોઈ પણ સમસ્યા હોય તો આપ અહીંયા નિદાન કરી શકો છો અને વિનામૂલ્યે ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો એનો લાભ તમે ન્યૂ સિવિલ હોસ્પિટલમાં લો એ મારી આપ સૌને વિનંતી પણ છે